બોલો કાકા.
લે, આ તાર કાકો અમો તો નહીં હોય ને? મને જોવા દેજે તું, મને જોવા દેજે, મને જોવા દેજે, મને જોવા દેજે.
એમાં જો લેવા જોઈએ, લેવા જોઈએ. અલે કાકા, મોડે ના પડો.
આમાં તો વાઘ ને સિંહ, વાઘ ને સિંહ બધું આમાં તો રહેતું છે, બોલ.
અરે કાકા, મને બીક લાગે આવું કે છો ને તમે.
એટલે તાર કાકાનું મોત છે, મોજ ગમે તે ચોક મોજ છે તો બોલ.
જોજો કાકા, મોજ જઈએ.
મોજ તો ના જવાય.
આ પેનલ્ટી તો હેડો.
તાર કાકાને તારે જવું છે ખુ? હા, તાર કાકો ના હોય મો.
ટેકો પાડો કાકા.
હા, તાર માહો તો ગયું.
હા, પણ ટેકો મામા આવું શીખે છે.
તાર મહા ખોરવા લાયા, કોને લાયા તમે?
અલા નહીં આવ્યો નતો.
એને નહીં સોમો, ઈમો એને નહીં સોમો, ઓમો જાય આ ખીણમાં ન છે ને.
તમે બોલાવો એને તો કરશો.
તું ઝપક, તું માગો રે.
હું અંદર ના ઉતરું કાકા?
આ જો તો ખરા જંગલ, જંગલ તો જોજે તું.
લેવા તો કાકા પેલા જલ્દી જઈએ જ. કાકા, મોય ના તો જોજો, નકર પેલા વાઘ ખાઈ જાય છે.
ઓમો તાર કાકો ના હોય, તાર કાકો ઓમો આવે તો રીંછ ને બીંછ વાઘ ને બા બધું ખાઈ જાય ઓમો.
ખાઈ ના જાય એ અંદર જ જાય છે, મને એવું લાગે.
ના હોય લે ઓમો. તાર માહુ કાઢું તો જ્યું અને પેલું કાઢ્યું હંગા ફાડે છે રે.
એ શીખવ છે એ કાળિયો.
એટલે જયસંગજી, આ તમારા ભાઈ તો દેખાતો નહીં તીતુજી.
બોલો બોલો. અમર દેવા ભાઈ, અમર દેવા છે.
આખું ઓબા ગોટા ને
તું તારા મગને ખોરવા આવ્યો છું, ફરવા આવ્યો છું લે.
અલ્યા તું વધારે બોલે ને લ્યા,
ઓય, તે વધારે બોલશો ને તમે કહી દઉં.
તારું તું વચમાં બોલ બોલ ના કર.
ના કા આઢુનો ભાઈ જીતો હોય બેટા આગળ
હા, મેં આયા છીએ એકન.
તું મારા ભાઈને લાવી દીધા નહીં ઉતાવળ ઉતાવળ ઘેરથી.
મેલું નહીં તને.
છે ભાઈ તમારા
પેલા ચકન ચો લાવી દીધા.
તે તમારે લાવવા પડે કે તો સગનજીને
તું ઉતાવળ ને ઉતાવળ બહુ કરી નાખી છે.
આ ઓબા ગોટા ને દોતાન બધું ફરી વળ્યા. ચો ભાર છે
તમે પડે ના તારા જપા તો જ ના બધી કશી.
આ ચોય ખીરમાં સીમ બી વાઘ ને બાઘ બધું ફાડી ખાઈ ગયા છે વાઘ ને બાઘ.
જા પર અંદર ઓગવા ઓગવા ફળ અંદર તો અંદર.
જા, તારો ભાઈ છે તો તું પર, હું લેવા
હવે આગળ જી
તાજો બોલવાનું આવતું લે મોન તોર વગર.
પરું પર, તારો ભાઈ છે તું પર જા,
અને પેલા જગોન પહેલવાનજી પેલા તો જ્યાં
ફર તું ફર, મારો ભાઈ હે, ફર અંદર ભરવા તું.
મેં પર તારો ભાઈ છે લે પર જા, મેં પરવું તો જા, હું લેવા પરું, તારો ભાઈ છે.
તાજો લડવાનું આવતું તને એવું બધું. જો આઢું હોય ને પેલો તારા ઘરનો, મારો કોઈ લેવા દેવા નહીં.
છાતી ના પકડ, છાતી ના પકડ, હજી આજ સુધી કોઈને છાતી નહીં પકડી મારી.
મારે વાત નહીં કરું.
આ જો ખીર છે નાખી દેવું મોં અંદર.
તને કોઈ નાખશું ભેગો, તને કહી દઉં.
એ વાત તો ભૂલી જવાની તારું.
પહેલવાનજીને પેલ બાદ છે પા, તમે કહી દો પા એકલા છો પાછા.
ત્યાં પહેલવાનજી છે પેલ બાજુ મારા હાડું થાય છે પણ આમાં નાખીને
આને લેખું
તમે એનો મતલબ એવું ના અંદરમાં ભાઈ આવે ને એવું ના સમજો.
કોઈ નાખે તને.
એટલે
અમે હું ગોડાજી તો એક દોતાના દોતાના અંબાજી બધા આવ્યા છે.
અમે બે જણા છીએ તને કહું છું.
મેં એકલો જમ જેમ નહીં કોઈ.
નાખી દે મોય.
આ જોજો, આ જેટલો જંગલ વિસ્તાર છે જો બધો, આ બધો
એટલે તારું જમ પાય બોલવું નહીં હો મફતનું.
એવું ના હોય.
કાલ તો પીધેલો હતો પણ આજ તો નહીં પીધો, હો રાખજે.
બોલતા જોઈ વિચારીને બોલજે. એટલે વાત ચોકી પેલા કે મારા ભાઈનો ઉભો ઓગી લે.
પહેલવાનજી પાન જવાનું, પહેલવાનજી પાન, પહેલવાનજીની જે બાત છે.
હોય તો જો ખોરાકે ખોરવાનું, નકર બાકી મજા ને મજા જ કરવાની જ આપો તો ફરી.
મજા નહીં આવતો તો આજે નહીં આવે, કાલે નહીં આવે.
લે આપો તો મગનજી, આપો તો ફરી હેડો.
તું તાર ખોર એકલો ભાઈ, તારા ભાઈને ખોર, તારા ભાઈને એકલો જા
લેવો પેલા હું કહું છું તું હારો મારો ઉઘાડીને આવું લેવા લઈને આવ્યો છું.
ખોર તું તારા ભાઈને.
જય જોલે ભાઈ તારો.
જોજે.
જોરદાર મારા ભાઈ જો.
હા.
લે, આ તમારા હાડુના ભાઈ તો આ જો ખીરો ને બીરો બધું ચોટી વાળા.
અરે તીતાજી,
એટલે હોય તો સુકા લાયા છો પથ્થરમ તો લ્યા.
એ તું આયો ગોયા
એટલે હું કરે પણ આપણા
લે આરા ભૂજીએ એવું હોય તો.
લે ઓલે આયો લે.
તમે બબાલ કરી દો, આપણા હવે ખોડિયાલો પછી ગમે તે કરી.
અરે ખોરવા તો ખોરી, ના ખોરવા તો કોઈ નહીં.
એવું ને?
તું મારા ભાઈનો ગોયા એટલે અંદર.
એ હગા હગા પણ નહીં રે પછી કે પહેલવાનજી પહેલવાનજી સાઈડમાં જતા રહે, તમે કહી દઉં પાછું.
આગળ પણ હેરા કોઈ યાર.
તું જપી જજે, એકલો છે ને કે નાખે પેલી ખીરમાં ઉપાડી.
કોઈનાથી બીવાતો નહીં હું.
આ રે ને લેખુવાળાના માણસ છે.
આ કરો ને કોઈથી બીવાતો નહીં એટલી વાત અભી રાખજે બા, તને કહું હું.
એટલે બીવાવાની છે, પટાઈને ખીરમાં નાખી દેવો હમણાં.
હા, હેઠ હેઠ જોવા તો જોઈએ તારા ભાઈ કણ છે.
મારા ભાઈના 11 જણા તને આ દુનિયા કોઈ તને મેલી નહીં દીધી રાખજે.
ચો દેખાતા નહીં બુટું. ટોખો પાડો, ટોખો પાડો.
ઉતરો.
એટલે મોય ના ઉતરે બહુ પછી.
તજે
મોય ના ઉતરે ભાઈ, મગજ રાખજો.
ઓને ઓને મારી મારી તો અંદર નાખ્યો, ઉપાડી અંદર લઈ જવો તો.
જોજો ભાઈ, જોજો, બધા જાળવજો.
આ તીતુજી નહીં જાય તો મોત ચાર્જ.
આ મગનજી
જોજો પરો ના.
જોજો.
ભલે પડો પડો, પણ મારા ભાઈને 11 અમે.
ઉભા રહો, હું બૂમ મારી જઉં.
નહીં, આમાં ખીરમાં નહીં.
લે તીતાજી, એ તીતાજી,
મારા ભાઈ હોય નહીં ચો મેં લ્યા છીકા તમે તો.
તા હુકા બબાલ કરો તાન.
બબાલ તમે કરી છે.
આ ચો અવાજ નહીં આવતો યાર તો.
સોનું મોનું જા.
આ લુખવાને લઈને અડ્યા એમાં ભાઈના તો ના મગજની માફાઈ ના એક લાઈ.
એ લુખ્ખો લુખ્ખો લુખ્ખા લુખ્ખો ના કરો ભાઈ મને.
સોનું મોનું વધારે બકે નહીં.
બાર
એ લુખાન જો લાવવાનો તો કરે જો લાવવાનો તો તમે એકણ.
એ પહેલવાનજી તો પહેલવાનજી પહેલવાનજી
મફતનું બે શીરો બીરો કાધો બે દાડા સલાંગ.
પહેલવાનજી તો પહેલવાનજી કીધું.
મફત થોડો તમારા ઘરનું ખાધું હો.
અલ્યા મારા ભાઈનું કર ના ખાધું તું.
મારા હાડુના ઘરનું ખાધું હો.
એ ભાઈ અમના આઢું સી જો તો કહી દઉં રોટલા એમ તમારા આઢું એ આઢું ખવડાય.
તારા તો આબા આવતું ને કાર્યા.
કાર્ય કાર્ય ના કરી લે તું લ્યા.
કદી ચા
હું અલે હું અલે
મારું મગજ જતું લે, કાર્ય કાર્ય ના કર મને તું.
અલે એ કદી ચા ની લખે પેલું અભી કરી શકતી એ.
સમજાય પેલા પેલા સમજાય.
લે મગનજી તમે કહી દેજો.
એટલે કર તું પથરા બોલું ફોન નાખી લે.
લે પથરું નાખો, પથરો વાગા મરી જાય.
તો જોઈ વિચાર મોડા કહી દે કરે નહીં.
તું તો તારા ભાઈને ખોરવા આવ્યો છે કે લડવા આવ્યો છું હોય?
તારા લખી જ લે બધું કે તઈને તારા લખી જ લે.
પહેલવાનજી તો પહેલવાનજી પહેલવાનજી
એટલે એ આ તો મારી સાથી પકડે છે.
એ સાથી ના પકડો લે, લેખોરા મોણસ છે તો મને કહી દઉં.
તારા લખી જ છે બધું. અરે લે કુવા લે કુવા મારા ચલા ટકા આ 20 ના ઘરના સિવાય નહીં જેમ તેમના.
કેટલા ટકા? પહેલવાનજી તો છે પહેલવાનજી પહેલવાનજી કઈ પહેલવાનજી દેખાતા નહીં યાર. પહેલવાનજી નહીં ખોઈએ પછી જગો બે જણા.
એક તો મારો હાડું રહ્યો ને, એક નંબરનો ખરાબ માણસ રાખો.
હા, તમારા આઢુમાં ભેટલી જ નહીં.
ફેલ તો તમે છો ફેલ.
હંગાત આવતા નહીં એ તો તાન હંગાત આપવું પડે તાન. હું લેવા સગનજી મેલીને આવ્યા છો?
તમારા
એમ નહીં, આ કાર્ય નહીં લાવે, કાર્ય ના પડતો લાવવાનું.
હું લેવા સગનજી મેલીને આવ્યા છો તાન?
એટલે સગનજી લાંબા ના પડે સગનજી તમારે.
સગનજી હું લેવા નહીં લાયા સગનજી તાન?
તું લાવવા ના પડતો તો
એટલે તું તું કોઈ ના કર ભાઈ તું મને
તારો જો મર્યાદા બોલવાની તારો જો.
મર્યાદા મર્યાદા ઘેર રહે છે બધી.
લઈને આવવાનું સગનજી તાન હોય.
હગાપણું બગાપણું નહીં રે હોય પછી.
અમારા ઘેર આવ્યો મફતનું ખોઈ છે.
અલ્યા તમે લડવા આવ્યા છો, શું કરવા આવ્યા છો લ્યા?
એટલે પહેલવાનજી જો કે હોય પેલું કરે
અરે આ તો
લે કહી દેજો તમારા
છે.
તમે લડવા આવ્યા છો?
ભાઈને, મારું મગજ બગાડે છે યાર.
આ તો કે ખબર હે પેલો છે.
અલ્યા મારા ઈકોનું ભાવ તમે ફેલ કાઢ્યું મને મો.
એ માં કાકો છે રે.
લે તારા કાકો બાકો જે નાવા.
જા તારા કાકો જા.
મારામાં કાકો જોઈ.
મારે હું લેવા દેવા તારા કાકો?
અરે ના ચાલે યાર, હાડું આવું યાર હો.
અરે મારું મગજ ખરાબ કર્યું છે યાર.
તું એ તાર કાકો કાકો કઈ ખીરમાં નાખી દે હમણાં હાલ હમણાં.
આ તારો બહુ બોલાવો પથ્થરની મારવા આવ્યો મને.
નકર જો કાર્ય તને કહી દઉં, મારા કાકો જોઈ.
અરે મગનજી, આપણે હેડો નહીં ખોરો તીતાજી બીતાજીને.
અરે ના ચાલે રાયમલજી આવું યાર, મારા ભાઈને તમારે ખોલેલો પડશે.
બોલ બોલ બોલ, કરો કે નહીં બોલ.
આપણે કાલથી નહીં આવીએ.
અરે તું મેલ, તું જગા તું મેલ.
લે
અરે તમે ઝપો કે જગા, લડ્યા વગર
જપો.
તારો
ઝપો.
તો ભાગો હવે ભોડું ફોડી નાખું.
બાપમાને એક તારો
નહીં ફરવું જગા, તારા નહીં ફરવું.
હવે બોલતા નહીં એટલી વળી.
તારા કાકાનું ફૂટી ગયું એટલું. મને આમાં તમામ મને વાસો ઉઘરી કે હવા ને હવા હોય લાઈ લાઈન ઘાલ્યો છે ને હું એ.
તમે લોખંડ ગાલ્યા છે.
હાડું બંધ.
અરે હાડું તમે તો હું એમ ભાઈ, એક તો મારું ભાડું તમે ફેલ કાઢ્યું, તમને હું લાયો ખોરવા.
મારામાં કાકો જોઈ.
મગનજી તમે આવી ખીરમો ખોરવા લઈને આવ્યો છો, મારા ભાઈ વાયકણ તો હું પથરા ખાવા આવે.
અલે કીધું આ તો પાણીમાં ડૂબીને મરી ગયો હોય એ કંટાળીને તો હું કરું
હવે આજુબાજુ જો આવતા ના રહ્યો હોય.
મારા કાકો
કો?
ઓય ના હોય યાર.
કદી કોઈ દાડો હોય કરે અવાજ નહીં.
પેલા જો આપણે તો મગનજી ના કહેવાય, મગનને કહેવાય એમ તો.
અરે યાર મારા હાડું છે નકર હું કહું ના
એ
હા, આટું ઓના આટું કહેવાતું છે,
ચાલવું યાર.
અલે એ ઉર્જુર બોલીને
તમને ખબર છે ને મારી,
ઓના આટું કહેવાતું છે.
લે, ઉર્જુર બોલીને લે.
તમારી ખબર છે ને બહાર પડામાં આપણું નામ છે, ખબર છે તમને?
ખબર છે મને મોટા ભાઈ નોમ છે
હે હા
એ કાકા, મારા વાત હવે કાલ ભોગવા હારે અંગત આવ્યો તો પેલા હારે બેહી ગયો તો હારે પેલું ઊંઘી ગયો તો.
એવું તો ખબર છે મને તો.
એ અરે અરે ના કર, અરે અરે ના કર
એ ડીઝલ બીઝલ ના
અલ્યા એવું
તું.
કર, ભોનું છે નકર ટપલે લોબો કરે હમણાં એકી
ના ના લાલ માહો છું.
હા તો માહલું હતું, શું
લાફર.
અલ્યા તમે યાર માપમાં બોલે હાડું, તમે યાર પારકા ગામમાં આવીને આટલી બધી ગરમી કરો
થઈ ગયું તું?
તાર આ મારું મગજ કંટાળી ભરો છે યાર.
પછી મારું મગજ સટક છે.
માહલું
આગળ તમે ખોળવા,
હા ખોલવાનું કરો કે યાર.
લાવ્યું હોય કંદો.
તમે લડવા આવ્યા છો એ બધા યાર. આ જો ખીરમાં બીરમાં તો હોય ના, આ બચ્ચો આવી ના
અલ્યા મહેમાન, ઓ મહેમાન,
હા, બોલો બોલો.
જવા જજો.
આવો, રામ રામ.
આ બાદ કોઈને ભાઈ ભાડા તમારે આ ધોળો લુગડો પહેરેલો તો હા?
ના હોય કોઈને આવતા ભાડ્યા ના, કોઈ ભાડ્યા નહીં હોય કંટો ના, કોઈ નહીં ભાડ્યા.
અલ્યા તો તમે શું ખોરવા લઈને આવ્યા છો?
આ કાળિયો
આવું અલ્યા
કેમના નીકળેલા હતા?
આ ત્રણ દાડા થયા આજ તો.
બે ત્રણ દાડાથી ખોવાઈ ગયા છે.
લે તીતાજી,
ના હોય કોઈ ભાડ્યા નહીં, હું હોય ના હોય જ છું.
અલ્યા ના હોય લ્યા, હવે ખીરમાં તમે લઈને આવ્યા છો, જતા રહેજો અંબાજી.
ઓ કાકા,
નાના અંબાજી નાહી ગયા છે.
અરે કાકા કોઈ બોલતું જ નહીં
એ મારા ભાઈ વગર નહીં ચાલે મને તો, હારું પણ
અલ્યા
ને.
મેળે નહીં ચાલે.
હગા હગા, અલ્યા અમારા હાડુ આયા હતા બે દાડાથી, તે આ બે બોક બાજ્યા છે યાર.
એટલે કોઈ લડ્યા હતા કે પછી એમના નીકળી ગયા છે? હા. ઓહો,
તારો નહીં મહાચંદ્ર ના ખબર તો.
ના હોય.
લે તું બંધ થા કે ના હમણાં.
વડે
હોય તો હું કેટલા દાડાથી હોય ને હોય સલંગ રહું છું, બરોબર છે, પણ કોઈ આવ્યું નહીં હોય.
આ કાળિયા બધા લડાયા હતા.
અલ્યા અલ્યા તમે અલ્યા તું ઝપક જગા.
અલ્યા ભાઈ ભાઈ, ઓ જપા, ઓ ભાઈ, હોય નહીં, હોય નહીં, આ જગ્યા નહીં યાર.
અલ્યા તમે
અરે કાળિયા કાકા
ના ના,
તમે સમજાવજો હગા,
તમે સમજાવી
હોય નહીં, હોય નહીં યાર.
મહેમાન તમે કોણ છો?
ના ભાઈ, અમે હોય કણ છીએ, અમારે આ હોય ચોકી છે.
આ ખીડ ઈવાની છે.
મોની સાહેબ
તો આપણે
તમે શું રોજ રાત દાડો એક હોય છે.
હું તમારી ખરીદી લેવી હોય કન,
અરે
એવું છે, મને ખબર નથી.
અલ્યા મહેમાન,
હા, બોલો બોલો.
હું તમારી લઈ લેવી હોય કન.
આ જોજો યાર, આ જોજો
પૈસા પૈસા કોઈ હાલવા નહીં.
આ તો ઉપરથી સોળાઈ છે તો ઉપરથી અવળા વળગે છે.
ના મને ખબર નથી યાર.
જોજો. આ યાર પારકા ગામમાં યાર તીતુજી ના મળે મને તો જમચમ થાય છે યાર.
આ જીક્કોના ભાડાના પૈસા,
એવું થાય છે મને તો યાર.
એટલે કાકા તમે પકડો.
લે તું યાર જગા જોખ.
જકા નતું લાવવાનું, અંગત નહીં લાવવાનો હવે.
પેલા કે પેલા કે
અરે કાકા ઓન તો બેહા દીધા.
લે હાડુ તમે શું બેહી ગયા હો બે જણા?
આપણા કાર્ય જો, પેલો કાર્ય જો ત્યાં બેહ્યો જો.
અરે બેહું ના બેહું થાક્યો છું યાર.
અરે તમે ખોરવા મોકલ્યા તા યાર, તમે બેહી જો છો આયા નહીં યાર.
હું તમને કહું છું
એટલે થાકું ના થાકું યાર.
હેડજો તમે યાર, નહીં ખોરવા ભાઈને હેડજો તમે ઘેર હેડો.
કાલે
તો હું તો લોટ પોત થઈ ગયા આખા દાડાનો ઉગી ઉગીને યાર.
કારિયા, તું તો બે જોઈશ, ખબર પડતી નહીં.
આ જેટલા ગોતા ગાલો એટલા ગાલી દો.
કારિયા, તને ખબર પડતી નહીં.
તમારે જેટલા ગોતા ગાલો એટલા ગાલી દો.
મેં એક ભેટી જોતા કરજે મને.
લે તું જગા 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 તું મેલ
એક કાર્ય એક જ દોડ મેલો ને.
પણ થાકું તો ના થાકું યાર.
આજ હું પારકા ગોમો છે તો બોલતો નહીં આજ હું
લે હગો શું લે.
થાકો માટે બેહવા માટે આવ્યા તમે,
તમને.
અલે બેહું એ ખરા
અને મા તો
બેહવા માટે આવ્યા ભાઈ ખોવાયા.
અરે હવે
વાત કરે.
એ મગનજી.
હટજો હાડુ હટજો.
મા કાકા હોય તો હોગવા બોલાય હોય કન.
અરે ભાઈ, અરે હગા હેડજો, આપડે ઘેર હેડજો, મોડું થાય છે.
હું અમારું મફત ભાડું આલવાનું.
હેડજો તમે, તમે કોઈ દાદા નહીં માનો મને.
અત્યારે.